નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં ભગવાન પરશુરામ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ જય પરશુરામ યુવા ગ્રુપ દ્વારા ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જૂના ગાયત્રી મંદિર તળાવથી પ્રારંભ કરવામાં આવી હતી અને શહેરના મુખ્ય મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ શોભાયાત્રામાં બેન્ડ બાજા સાથે જય પરશુરામના નાદ સાથે આ શોભાયાત્રા નીકળી હતી અને યુવાનો, ભાઈઓ, બહેનો બહોળી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન પરશુરામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. છેલ્લે આ શોભાયાત્રા ભરતનગર ખાતે સંપન્ન થઈ હતી. આ તકે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા, પંચાયત પ્રમુખ પ્રતિનિધિ છાયાબેન ધીરજલાલ પુરોહિત, દિલીપભાઈ જોશી, ભરતભાઈ જાની, પ્રફુલભાઈ રાજ્યગુરુ, ચિરાગભાઈ જોશી સહિત બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
આજે ભગવાન પરશુરામનો જન્મ મહોત્સવ ઉમંગભેર રાજુલામાં ઉજવાયો હતો. બ્રહ્મ સમાજ દ્વારા અને બ્રહ્મ સમાજની તમામ પાંખો દ્વારા રાજુલામાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ગાયત્રી મંદિર જે તળાવની ટેકરી આવેલું છે માતાજીનું, ત્યાંથી પોલીસ સ્ટેશન, ટાવર ચોક, શીતળા માતાના મંદિર અને ભરતનગર સુધી આ શોભાયાત્રા ખૂબ જ બધા પરશુરામ ભગવાનના ભક્તો સાથે બ્રહ્મ સમાજ જોડાયો હતો અને દરેક જગ્યાએ શરબત, પાણી વિતરણ અને બધી વ્યવસ્થાઓ કરી હતી. છેલ્લા બે દિવસથી બ્રહ્મ સમાજના બધા કાર્યકરો પ્રયત્ન કરી રહ્યા હતા અને અત્યારે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને બહુ જ બહોળી સંખ્યામાં રાજુલાના તમામ બ્રહ્મ સમાજના અને રામ ભક્તો, પરશુરામ ભગવાનના તમામ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. અને આ તકે રાજુલા ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા પણ ભૂમિપૂજન અને ત્યાં પણ સારું એવું આયોજન બપોરે કરવામાં આવ્યું હતું. ચિરાગ જોશી, રાજુલા.
જય જય. રાજુલા શહેર અને તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓએ અતિ મોટો ઉત્સાહ દર્શાવી શોભાયાત્રા અને અહીંયા બ્રહ્મ સમાજના આયોજિત મહાઆરતીમાં અને બ્રહ્મ ચોર્યાસીમાં મોટો સમુદાય, બહેનો, ભાઈઓ, બુઝુર્ગો ભાગ લીધો. અતિ ઉત્સાહ રાજુલા તાલુકાના બ્રહ્મ સમાજમાં આ ઉત્સવથી વધ્યો છે.
આજે ભગવાન પરશુરામ ભગવાનની જન્મજયંતિની શોભાયાત્રામાં રાજુલા શહેરના દરેક કર્મબંધુઓ તેમજ રાજુલા શહેરના શહેરીજનો અને પોલીસ સ્ટાફનો અમે બ્રહ્મ સમાજના દરેક વતી આભાર વ્યક્ત કરીએ છીએ. જય પરશુરામ.